પાઈપલાઇન દ્વારા પિયત. પાણીવાળી આ પ્રજા પાણીનો કેટલો બેફામ ઉપયોગ કરે છે અને બગાડે છે, શું તેમને આ ખબર નથી? બધાને ખબર છે, છતાંય આંખ આડા કાન કરે છે અને તેના પરિણામે ખાસ કરીને ખેતીની અંદર જે પાણી વપરાય છે અને જે જૂની પરંપરાગત પદ્ધતિથી પાણી વાપરવામાં આવે છે, ઢાળિયા કે ક્યારા પદ્ધતિ પાણી આપવામાં આવે છે, તેના કારણે બેફામ પાણીનો બગાડ થાય છે. તો શું આપણે એ પાણીને પાઈપલાઇન દ્વારા વહન ન કરી શકીએ? જો કરી શકીએ તો આપણે કરવું જ જોઈએ. તો અને તો જ પાણીનો જે બગાડ ખેતીમાં થાય છે તે બચશે. આ માટે જોઈએ એક નાનકડો એનિમેશન વિડીયો.
જુઓ ને, કેટલું પાણી ઢાળિયામાં વહી રહ્યું છે.
તે વહે જ ને, કૂવો અહીં છે ને ખેતર દૂર છે, પાણી તો પહોંચાડવું જ પડે ને, એમાં શું વાંધો?
વાંધો ત્યાં છે કે કાચા ઢાળિયામાં પાણીને વહન કરાવવાથી પાણીનો ખૂબ જ બગાડ થાય છે.
તો શું કરવું?
બીજું કશું જ નથી કરવાનું. પિયત માટે જ્યાં પાણીની જરૂર હોય ત્યાં પાઈપલાઇન કે પાકા ઢાળિયા દ્વારા પાણી લઈ જવું.
અરે, પાઇપલાઇનમાં તો ખર્ચો કેટલો બધો થાય.
હા, શરૂઆતમાં થોડો ખર્ચ થાય, પણ સરવાળે પાઇપલાઇનથી તો લાભ જ લાભ છે અને એમાં પણ ખેતીવાડી ખાતા દ્વારા આર્થિક સહાય પણ મળે છે.
તો તો સારું કહેવાય.
સાથે બીજા ફાયદા પણ છે, જેવા કે પાઇપલાઇનથી પાણીનો બગાડ ઓછો થાય અને પૂરતા જથ્થામાં જલ્દીથી પાક સુધી પહોંચે, પાણી બચે અને તેનો કાર્યક્ષમ ઉપયોગ પણ થાય. ઢાળિયામાં નીંદામણની સમસ્યાથી મુક્તિ મળે. ઢાળિયા માટે જે જમીન વપરાય તે બચે છે.
વાહ, પાઇપલાઇનથી તો પાણી, સમય, જમીન અને ખર્ચ બધું જ બચે છે.
હા, એટલે જ તો ઢાળિયા કરતાં પાઇપલાઇનથી પાણી લઈ જવું સરવાળે સસ્તું જ પડે ને. પાણીના વહન માટે પાઈપલાઇન વસાવો, ભૂગર્ભ જળ બચાવો. અટલ ભૂજલ યોજના.
તો જોયું ને, ખેતીમાં જ્યારે પિયત કરવામાં આવે અને પાણીનું વહન કરવામાં આવે ત્યારે પાઈપલાઇન દ્વારા જો પિયત આપવામાં આવે અથવા પાણીનું વહન કરવામાં આવે તો પાણીનો બગાડ અટકાવી શકાય છે. એટલું જ નહીં, પણ એટલા જ પાણીમાંથી તમે વધારે વિસ્તારમાં પાકનું વાવેતર કરી શકો છો. સાથે સાથે જે વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે અને જમીન બગડે છે તેને પણ અટકાવી શકો છો. આ સાથે ઢાળિયાની આજુબાજુ જે નિંદામણો થાય છે તે નિંદામણ પાછળ થતો ખર્ચ પણ તમે અટકાવી શકો છો. તો આપણે આપણામાં આટલો સુધારો ન કરી શકીએ? પાઈપલાઇન દ્વારા પાણી આપવું એ શરૂઆતમાં કાઠું પડશે અથવા મોંઘું પડશે, પણ સરવાળે તો એ સસ્તું જ પડશે. અને સમજદાર ખેડૂત એ કહેવાય કે પાણી પહેલાં પાળ બાંધે અને પાણી બગાડતા પહેલાં વિચારે અને પાઈપલાઇન દ્વારા પાણી આપવાનો અમલ કરે. બસ આજે તો આટલું જ. આવતીકાલે વધારે પાણી બચાવવા માટે એક નવી પદ્ધતિ સાથે ફરી વખત મળીશું. જય જય ગરવી ગુજરાત. પાણી કે ખેતી સંબંધિત વધારે જાણકારી માટે ડાઉનલોડ કરો એગ્રીમીડિયા એપ.
AgriMedia app આપના એન્ડ્રોઈડ ફોન પર ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર પર જાઓ અને એગ્રીમીડિયા સર્ચ કરો. ત્યારબાદ એગ્રીમીડિયા એપ ઇન્સ્ટોલ કરો. પ્રથમવાર એપ્લિકેશન ઓપન કરવા માટે ભાષા પસંદ કરી મોબાઈલ નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે મોબાઈલ નંબર ઓટીપી દ્વારા વેરીફાઈ થઈ જશે અને હા, આપનો પ્રોફાઇલ અપડેટ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ એપ્લિકેશનની હોમ સ્ક્રીન ખુલશે. હોમ સ્ક્રીન પર રહેલા મેનુમાં જઈ એગ્રીમીડિયાની તમામ સેવાઓનો લાભ લઈ શકો છો. જુઓ, જાણો અને માણો કૃષિ વિશ્વની અદ્ભુત વિડિયો એપ એગ્રીમીડિયા એપ.